જો જો. તો ફાઇનલી ફેમિલી, આજ છે ને આપણે ધોકો છે એટલે ધોકો તો પડવો જ પડે.
શાબાશ બેટા.
અને એની માટે છે ને અડધો લીટર પેટ્રોલ લેવા છે અને હવે હુતળિયા લાવવાનો છે અને હુતળિયાને બાંધીને પછી ફોડવાનો છે. આવો રિસ્કો કોઈ લેતા નહીં, કેમ કે આમાં બહુ ધડાકો બહુ મોટો થાય ને ક્યારે ફૂટી જાય કંઈ નક્કી નહીં, અને તમારે હું હાલત થાય કંઈ નક્કી જ નહીં. એટલે તમે જોજો આગળ કઈ રીતનો ફટાકો ફૂટે એમ. હાલો ધડાકો બતાવી તમને. તો ફાઇનલી ઓસ્કલની જેમ ગોપાલભાઈ જ આજકાલ Diwali મારે છે, સમજો. તો તમે જોઈ રહ્યા છો ફેમિલી, આ રીતનો રિસ્ક કોઈ દી નહીં લેવાય. તમે જોઈ લીધું છે કે કવડો મોટો બોમ્બ ધડાકો છે. તો અનુભવ શું કીધો તમારો હાર્દિકભાઈ?
કાન કે નીચે મારતા તો
તમારો શું અનુભવ કે છે?
આમાં હે ને નો ફોડાય, મરી રહી જિંદગી જિંદગી વહી.
ફાઇનલી ફેમિલી, તો મિત્રો આપણે ડબલ ધડાકા કરવાના છે.
ફેમિલી છે ને પેલા અમે લાલ ટેટા ડબલ ધડાકા ફોડતા, હવે છે ને ડબલ ધડાકા આપણે હુતળિયા ફોડવા. ત્યાં વીઆઈપી છે અને 150 નો એક 10 જ એવા ખાલી છે. તો જોઈ કેવા ફૂટશે. અને એક ધડાકો કર્યો છે, તમે જોયો જ હશે આપણે. અને આ બીજો ધડાકો કરીએ. હાલો હવે
મોટા માણસો થઈ જાય, ડબલ ધડાકા મોટા કરવાના છે.
લા એ ને જગવાલા બા ની આઈન કોર ગટર છે, આઈન કોર એની લગડી દા ગઈ નું ઉડું ના એ આ પકડો દે.
કેમ છો ભાઈ?
તો ફાઇનલી ફેમિલી બે ફૂટી ગયા કે એક ફૂટે ખબર નથી. એક ફૂટે એવું કેવું છે રઘુભાઈ નું, પણ બીજો મળી છે નહીં. રઘુભાઈ ઉકાળામાં ગોતવા જાય.
અરે મહર્ષિ આઈન કોર.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છે. તો આજ આવી જશે આપણે Happy New year કરવા, યાની કે
9 વર્ષ શરૂ થાય છે.
9 વર્ષ થાય છે. અમારા મયુરભાઈ તો આ રીતના તૈયાર થઈ ગયા છે, અમારા રઘુભાઈ પણ આ રીતના તૈયાર થઈ ગયા છે અને અમારા નરેશભાઈ પણ આ રીતના તૈયાર થઈ ગયા છે. તો કોમેન્ટ કરી નાખજો આમાં કોણે સારું લાગે છે એમ. અમારા ગોપાલભાઈ ભાણુભાઈ આવે છે, અમને પગે લાગશે હમણાં એવું લાગે છે. Happy new year Ishubhai, happy new year, નવા વર્ષના Ram Ram. અમારા તુલસીભાઈ તો આમ બહુ બીજી છે. અમારા કલ્પેશભાઈ, તમારે શું કેવું છે? વીડો વીડો હું મહેશ બાબા, તમારી ઈચ્છા હોય બોલો તમ તારે કાંઈ. તમારી આ વર્ષમાં શું ઈચ્છા છે?
અમારે તો આ વરમાં ઘણી બધી ઈચ્છા છે,
તો પૂરી થતી નથી.
कहना क्या चाह रहे हैं?
હું પિયુષભાઈ, તમારે શું કેવું? ભાવનગર તમે આવ્યા છે?
દુકાને ધંધો છે.
એ કઈ કહી દો એમાં હું વાંધો. હા યાર, તમારે શું કેવું છે હવે? ફેમિલી અમારા હાર્દિકભાઈ અને શું કહેવાય અમારા ભાર્ગવભાઈ આવી ગયા છે. ભાર્ગવભાઈ
બધાને Ram Ram
Ram Ram ને સીતારામ બધાને.
નવા વર્ષના Ram Ram, ભગવાન સારું કરે.
વાહ વાહ.
ખાલી ભાર્ગવભાઈ કરે.
ફેમિલી છે ને બધા વિચારી રહ્યા છે કે ક્યાં ફરવા જવું, પણ હજી પ્લાન કઈ બનાવ્યો નથી, એટલે વેટિંગમાં છે બધા. બધાને હું ભાઈ વિચાર છે ક્યાં ફરવા જવું. મારા રાહુલભાઈ પણ આવેલા છે, એ પણ બ્લોગર જ છે. શું કેવું રાહુલભાઈ, તમારે કઈ કેવું છે બે શબ્દ?
બે શબ્દ તો કમેન્ટમાં કહી દે.
હા, અમારા અક્ષુભાઈ હિંચકા ખાવા લાગ્યા છે ને સાથે મયુરભાઈ પણ બેઠા છે. અને સામે જો અમારા હાર્દિકભાઈ નરેશભાઈ જાવ તો બતા.
લાઈક કરો,
ઘરે નીકળી ગયા છીએ હથરા. અને હથરા અમારા તમે હાર્દિકભાઈ જોતા કઈ રીતના હિંચકા ખાતા હતા. અમારા બધા મિત્રો બધા બેઠા છે અત્યારમાં. નરેશભાઈ ક્યાં ગયા? નરેશભાઈ તો હિંચકામાં કંઈક જોવે સમજો, કંઈક સારું ભાળી ગયા લાગે છે.
એની હમ કોઈ જોતું નહીં,
એ ખોટા વેમમાં બેઠા છે. જોજો મયુરભાઈનો સપોર્ટ કરવા આવી ગયા છે. જો જો, અરે અરે, પણ રઘુભાઈ આવી ગયા છે, જયદીપભાઈ પણ આવી ગયા છે અને સાથે અમારા અક્ષુભાઈ પણ આવી ગયા. બધા મિત્ર આવી ગયા છે. તમને અહીં આવીને કેવું ફીલ થાય છે કે હજી અંદર જવાનું બાકી છે?
બાકી છે, પછી કઈ.
હા, અહીંયા ભાર્ગવભાઈ, તમારા મનમાં કઈ ઈચ્છા હોય તો બોલી જાઓ.
કાંઈ હિસાબ છે નહીં આપણે.
દરિયામાં આવી ગયા છીએ એમ બધા મિત્રો. અત્યારમાં જોવો દરિયો અત્યારમાં ફૂલ બધા એન્જોય કરે છે. આમ જોવો ભવાની દરિયો ભાઈ ફૂલ ભરેલો છે. અત્યારમાં બધા નાવા પણ પડી ગયા છે. સૂરમાં પાણી પહોંચવા આવી ગયું છે અત્યારે. આમ પલળવા પણ આવી ગયા છે ને આ બધા જો બધા ફોટા પાડવા નાસ્તા કરવાની વાત કરે છે. મિત્રો આજ મૂળમાં આવી ગયા છે ને ફોટો પર ફોટોગ્રાફી કરે છે. અને આમ જોવો તમે, અને આ બધું જો અમારા રઘુભાઈ મોજા બોજા ધોવા અત્યારે મળ્યા છે. તમારે કોઈને ધોરા હોય તો કહેજો. અહીંયા આવીને કપડાં ધોવા મળ્યા. ભાવનગર ન ધોઈએ, અહીંયા આવીને ધોવે છે. ના, પાણીનું બિલ દેવું પડે કે ભાવનગર રૂમ ભાડે, એટલે કે અહીંયા છે ને બુટ બુટ મોજા બધું ધોઈ નાખી. અને તમારે કોઈને કપડાં દેવા હોય તો રઘુભાઈ કોન્ટેક્ટ નંબર લિસ્ટમાં નીચે નાખી દે, ત્યાં કરી નાખજો કોન્ટેક્ટ. જો.
It isn't strange that we are still feeling connected. So I propose that we embrace.